સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વિહાણ ગામ ખાતે હળપતિ આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજ તાલુકાના વિહાન ચોકડી ખાતે હળપતિ આદિવાસી સમાજ સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 35 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવ દંપતીઓને આશીર્વાદ આપવા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયા, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા, કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ બળવંત પટેલ, રસિક પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી હિરેન પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને દાંપત્ય જીવન ખુશખુશાલ રહે તેવા આશીર્વાદો આપ્યા હતા. આજના આયોજિત આ સમૂહ લગ્નમાં અંદાજિત 10,000થી વધુનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
આજનો કાર્યક્રમ કામરેજ તાલુકો હળપતિ આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું અને એમાં આપણે 35 નવ દંપતીઓને સમૂહ લગ્ન માટે જોરા આવેલા હતા. અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને આપણા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તથા જેને ભોજનના દાતાશ્રી આપણા લવજીભાઈ બાદશાહ સાહેબ તથા અમારા સમાજના આગેવાન ભરતભાઈ રાઠોડ તથા દરેક સમાજના આગેવાનો અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન એવા આપણા બળવંતભાઈ પટેલ સાહેબ હતા. અને ખાસ કરીને જે દાતાશ્રી હતા એમાં જયંતિભાઈ ઇકલેરા અને જીતુભાઈ હલરી એમ કરીને અનેક દાતાઓએ પોતાનું યોગદાન આપી અને આ પ્રસંગને દીપાવ્યો અને એક સમાજમાં મેસેજ પર ગયા કે શિક્ષિત બનો, સંગઠિત રહો તો જ સમાજનું આપણે કલ્યાણ કરી શકું. અને આજે લગભગ આપણે 12,000થી 14,000 મહેમાનો આવ્યા હતા અને એમને જમાડવાનું પણ સુવિધા રાખવામાં આવી હતી.
Bureau report, Jansakshi news, Bardoli.